આઈસીજીએસ પોર્ટલ દ્વારા લિંબાયત પોલીસ સ્ટેશનમાં સન બે હજાર વીસથી ગરફોડ ચોરીના ગુનામાં નાસ્તા ફરતા અને ખૂન ધાર લૂંટ અપહરણ આર્મસેક્ટ ગરફોડ ચોરી મારામારી જેવા ગંભીર ઓર્ગનાઇઝ્ડ ક્રાઇમ આચરતી ટમેટા ગેંગના સાગરિત ઇમરાન છોટો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી લિંબાયત પોલીસ સુરત શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનરશ્રી સેક્ટર એક સાહેબશ્રી તથા નાયબ પોલીસ કમિશ્નર સાહેબ શ્રી ઝોન બે તેમજ મદદનીશ પોલીસ કમિશનર સાહેબશ્રી ડીવીઝન સુરત શહેરનાઓની સૂચનાથી તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એસબી પટેરિયા સાહેબનાઓની સીધી દેખરેખ તથા સૂચના મુજબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વીએ જોગરાણા સાહેબનાઓના ટેકનિકલ માર્ગદર્શનથી ગંભીર પ્રકારના ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપી શોધી કાઢવા સારું સર્વેલન્સના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જીવી દિહોરા તથા સર્વેલન્સ સ્ટાફના માણસો એચસી વિરેન્દ્રસિંહ રણજીતસિંહ તથા પીસી સાજનભાઈ કાનાભાઈ હોય ટેકનિકલ વર્કઆઉટ કરી આઈસીજીએસ પોર્ટલ દ્વારા આરોપીની ચોક્કસ માહિતી મેળવેલ કે આરોપી ઇમરાન છોટુ ખૂન ધાડ લૂંટ અપહરણ સામ્પ એક્સ કલમ ઘરફોડ ચોરી મારામારી જેવા ગંભીર ઓર્ગેનાઇઝ ક્રાઇમ આચરતી ટમેટા ગેંગના સાગરીત હોય અને જે હાલ ડીસીબી પોલીસ સ્ટેશનમાં ગુજસી ટોકના ગુનામાં હાલ લાજપોર જેલમાં કાચા કામના કેદી હોય જેના નામદાર કોર્ટમાંથી આરોપી કાર્યવાહી કરેલ છે ઇમરાન ચોટુનો કાયદેસરનો કબજો મેળવી આરોપી વિરુદ્ધ કાયદેસરની અને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા જણ સદર ઇસમને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા જણાવેલ કે સન બે હજાર વીસ માં બકરી ઈદના દિવસે પોતાની પાસે ખર્ચાના પૈસા ન હોય જેથી પોતે ચોરી કરવાનું વિચારેલ પરંતુ બકરી ઈદ હોવાથી લોકોની અવરજવર વધારે પડતી હોવાથી તેઓએ ગોવિંદનગર ખાતે ઘરમાં તથા તેમના સાથે મળી ચાવી વડે તોડી ઘરની અંદર ઘુસી તિજોરીની અંદર રાખેલ મોબાઈલ ફોન રોકડા રૂપિયા તથા સોના ચાંદીના ઘરેણા મળી કુલ કિંમત રૂપિયા એક લાખ પંચાણું ની ચોરી કરેલાની કબૂલાત કરતા હોય અને જે ગુનામાં આરોપી ઇમરાન ઉર્ફી છોટુ કદવા ઇશ્તિયાત બે શાસ્ત્રી ચોક મદી ના મસ્જિદ પાસે લિંબાયત સુરત નાઓ આજ દિન સુધી નાસ્તક હતા હોવાની હકીકત જણાવતા સદર આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે તમે જોઈ રહ્યા છો એસટી ન્યુઝ ચેનલ ફૈઝલ શેખ સાથે